નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ કંઈ પણ રીતે લડી લેવાના મૂડમાં છે, તો બીજી તરફ અમદાવાદમાં પણ હવે વિરોધ શરૂ થયો છે. ચાંદખેડા ગામમાં ચૂંટણી પ્રચાર માટે ઉમેદવારોના પ્રવેશબંધીના પોસ્ટર લાગ્યા છે. રૂપાલાનો વિવાદ વકરી રહ્યો છે, તો બીજી તરફ રૂપાલાએ પ્રચાર શરૂ કરી દીધો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. તેઓ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ કઈ રીતે લડી લેવાના જ મૂડમાં છે. અમદાવાદમાં પણ હવે વિરોધ શરૂ થઈ ગયો છે. ચાંદખેડા ગામમાં ચૂંટણી પ્રચાર માટે ઉમેદવારોના પ્રવેશબંધીના પોસ્ટરો લાગ્યા છે, તો નરોડા અને ખોખરામાં રૂપાલા વિરુદ્ધના પોસ્ટર લાગ્યા છે. ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામેના વિરોધની આગ વધુને વધુ ફેલાઈ રહી છે. ભાજપ પણ રૂપાલાની ટિકિટ પાછી ખેંચતું નહીં હોવાથી રાજપૂત સમાજે આંદોલનને ઉગ્ર બનાવી દીધું છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ રાજપૂત સમાજ રસ્તા ઉપર ઉતરી આવ્યો છે. રાજપૂત સમાજની વસ્તી ધરાવતા ગામોમાં ભાજપના કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર લગાવી દીધા છે. તિલકવાડા તાલુકાના જલોદરા અને વજેરિયા ગામમાં રહેતો રાજપૂત સમાજ પણ રૂપાલાના વિરોધમાં આગળ આવ્યો છે. ભાજપના કાર્યકરોએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર સાથે નારેબાજી કરી રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની માંગ કરાઈ હતી. ભરૂચ તાલુકાના તવરા ગામમાં પણ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. તેમજ જ્યાં સુધી તેમની ટિકિટ ન કપાય ત્યાં સુધી ગામમાં ભાજપના આગેવાનોને પ્રવેશ ન કરવાના બેનર લગાવ્યા છે.
અમારો વિરોધ પાર્ટી સાથે નથી, પક્ષ સાથે નથી, ખાલી રૂપાલા સાહેબ સાથે છે કે અમારા સમાજ વિશે જે એમને ટિપ્પણી કરી છે તેના જ વિશે વિરોધ છે. વિરોધ તો ચાલુ જ રહેશે, કારણ કે દરબારનો એક નિયમ હોય છે, કોઈને નડતા નથી, પણ નડે તો કોઈને છોડતા બી નથી.